ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે મારા પૂજ્ય બાપુજી રાજ્ય કક્ષાના મંત્રી છે વર્ષોથી હીરાભાઈ સોલંકી છે એ ધારાસભ્ય છે અમારા આટલા જ પંથકમાં કહ્યું તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે અમારા અહીંયા સામાજિક ચાહે કોરી સેના ગુજરાત હોય અખિલ ભારતીય કોરી સમાજ હોય માનદાતા સંગઠન હોય બધા સંગઠનો સમાજના એક સાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઉભા રહ્યા છે એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની એ સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પોછો પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે સરકારએ હંમેશા કોરી સમાજના નાના મોટા કોઈપણ વિષયો અને પ્રશ્ન હોય તો સરકાર હંમેશા એની માન્યતા રાખી છે કાલે બધા આગેવાનો ભેગા થાય અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે પુરુષોત્તમભાઈ પાસે જશે એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં ઈ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું અમે પીડિતોને મળ્યા વેદના સાંભળી કેવું લાગ્યું ઘણીવાર કેવું થાય છે કે આપણે કહે ને કે હુકાહારે લીલું હોય બળી જતું હોય છે બરાબર ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે યુવા કાર્યકર્તા તરીકે ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ કોરી સમાજ છે ને મારો સમાજ ખૂબ ભોળો છે ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દ તમે આ સાંભળ્યો છે કે મારો સમાજ ભોળો છે ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું